Ma Banas, હર હર મહાદેવ. તો મિત્રો, આપણા થરાદનું એક ગામ છે જ્યાં ખેંગારપુરા, ત્યાં એક ખૂબ જ સારા એવા સરપંચ મળ્યા મને મિત્રો. બનાસની ધરતીને મિત્રો આવા સરપંચ મળે તો ખરેખર મા બનાસનું કલ્યાણ થઈ જાય. મિત્રો, આપણે મુલાકાત કરીશું ઠાકોર મેવાજીથી, જેઓ ખેંગારપુરા ગામના સરપંચ છે. સરપંચ સાહેબ, જરૂર જણાવશો કે તમે આ ધરતી માટે જે વૃક્ષ વાવો છો એ ખૂબ ખૂબ આભાર તમારો. તો તમારો અભિપ્રાય જણાવશો સાહેબ કે આ તમે ક્યારનું પ્લાનિંગ કર્યું, તમને કેવી રીતના વિચાર આવ્યો?
3 વર્ષથી આ પ્લાન કરેલું છે.
જી જી.
અને રોપા, આ પાણીનો પ્લાન્ટ છે.
જી.
અને અંદર વૃક્ષો પણ ઘણા બધા વાયા છે.
વાહ વાહ, સરસ સરસ સરસ.
3-4 હજાર, 4000.
જી જી જી. બહુ સરસ, બહુ સરસ. એટલે આ પાણીનો પ્લાન્ટ છે અને બહુ સરસ. અને તમે લોકો સાથે રહીને દેખરેખ રખાવો છો. મેન મિત્રો જરૂરી છે કે સરપંચની એક દેખરેખ, કેમ કે વૃક્ષો સરકાર દર દર વર્ષે વાવે છે, પણ હર કોઈ સરપંચ એવા રસ ધરાવતા નથી હોતા કે જેના કારણે વૃક્ષો નિષ્ફળ જાય છે. પણ તમે આ સરપંચનો મિત્રો રસ તમે જોઈ રહ્યા છો વૃક્ષ પ્રત્યે. ખાસ મિત્રો વાત કરીએ તો આપણું જે મા બનાસના વીરપુત્ર ગ્રુપ ચાલે છે એમાં સરપંચ સાહેબે મને આમંત્રિત કર્યો, આખા વન વિભાગને બી આમંત્રિત કર્યો. અને મિત્રો પહેલીવાર એવું જોવા મળ્યું કે અમારે ઝાડ લઈને જવું પડતું, પણ આ ફેરે સરપંચ ખુદ ઝાડ લાવીને રાખ્યા છે મિત્રો ભેટ આપવા માટે, જે આપણે પ્રકૃતિ બચાવ કરીએ. એ મિત્રો જીવનમાં પહેલીવાર અહીંયા આપણે લગભગ 5 વર્ષ ચલાવીએ છીએ, તો મને પહેલાં એવા ગામના વ્યક્તિ અને સરપંચ મળ્યા કે જેમણે પોતાના પૈસાથી ખરીદી અને સારા પ્રાઇવેટ નર્સરીમાંથી ઝાડ ખરીદી મિત્રો અહીંયા લાવ્યા છે. આ એક મિત્રો સરપંચનો મા બનાસની ધરતી પ્રત્યેનો આ દેશ માટે કાંઈ કરી મટવાનો જે પ્રેમ બોલે છે મિત્રો. ચલો હવે આપણે આગળ. તો મિત્રો આપ જોઈ રહ્યા છો પ્લાન્ટ અને સરપંચ સાહેબની આ દેખરેખ, ખૂબ સારા એવા વૃક્ષો હસી રહ્યા છે અને સરપંચ સાહેબનું આ કામ બતાવી રહ્યું છે મિત્રો કે એક જાગૃત સરપંચ આ દેશ માટે, આપણી ધરતી માટે શું કરી શકે મિત્રો. હા મિત્રો, સરકાર વાવતી હોય છે ઝાડ, પણ લોકો ઇન્ટરેસ્ટ ના લે. ખાસ કરીને ગામનો જે મુખિયા છે, સરપંચ છે, એ ઇન્ટરેસ્ટ ના લે તો પછી મિત્રો કેવી રીતના કામ થઈ શકે. પણ અહીંયા જે આપણે મેવાજી ઠાકોર જે ખેંગારપુરા ગામના સરપંચ છે, કેટલો મિત્રો એમનો ઇન્ટરેસ્ટ છે, અહીંયા આવી દેખરેખ રાખે છે અને લગભગ અત્યારે તો ખૂબ જ સારો વિકાસ આ ઝાડ કરી રહ્યા છે. મિત્રો અમે ઘણીવાર ઝાડ તો આપીએ છીએ, પણ જ્યાં અમારે ખુદના પૈસાથી ઝાડ ખરીદીને જવું પડે છે, પણ એ સરપંચ ખુદ એમના પોતાના પૈસાથી ખરીદી અને કોઈની દીકરીને ભેટમાં આપવા માટે આપણને બોલાવ્યા. જે મિત્રો એક વિડીયો તમે જોશો, આગળના વિડીયોમાં બતાવીશું. જુઓ મિત્રો આ સરપંચ સાહેબની કામગીરી, ખૂબ સારા એવા હરિયાળા ઝાડ, જો ફુવારા ફરી રહ્યા છે મિત્રો, બહુ સરસ છે પ્રકૃતિ મિત્રો. આ ઝાંઝરાના પ્રદેશની અંદર મિત્રો ધુવા રેતી આમ સૂકું સૂકું લાગે, પણ ભર ઉનાળે મિત્રો અહીંયા એકદમ ચોમાસાનો અનુભવ થતો હોય એવું મને આ સરપંચ સાહેબની મહેનત દેખાય છે મિત્રો. ખૂબ મિત્રો આ ગામના સરપંચને કામ કરવા માટે લોકોના કામ તો કરતા હશે, પણ વન માટે જે એમનું કામ છે મિત્રો મને ખૂબ જ ગમ્યું સરપંચ સાહેબનું. અહીંની પ્રજાને જાગૃત કરવા માટે સરપંચ સાહેબે આપણા ગ્રુપને આમંત્રિત કર્યું. મિત્રો ખૂબ સારા એવા ફૂલ છે, જુઓ તમે પ્રાકૃતિક સૌંદર્ય તમે જુઓ. ધન છે મિત્રો આ ગામ કે જેમને આવા સરપંચ સાહેબ મળ્યા છે.
સરપંચ સાહેબ, તમે પણ જણાવશો દરેક ગામ લોકોના સરપંચને તમારો શું સંદેશ છે?
દરેક ગામના સરપંચોને વિનંતી કરું છું કે તમે પણ આવા ગામે ગામ રોપા વાવો અને ગામ હરિયાળો બનાવો.
હા હા ગામે ગામ સરસ રોપા વાવો હરિયાળું બનાવો. ખૂબ સરસ, ખૂબ સરસ સરપંચ સાહેબ, દિલથી ધન્યવાદ. સરપંચ સાહેબ, આ કેટલા ટાઈમના રોપા થયા છે જણાવશો?
આ 2.5-3 વર્ષના રોપા છે.
હા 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 જી, લગાતાર મહેનત.
પણ મહેનત લગાતાર.
ખૂબ સરસ, ખૂબ સરસ. તો મિત્રો, લગભગ 2-2.5 વર્ષ છોડ, ખાસ કરીને આ ધરતી મિત્રો રેતાળ જમીન છે, અહીંયા એટલું બધું ધડાની જમીન છે નહીં, પણ છતાંય મિત્રો આ સરપંચની મહેનત તમે જુઓ છો, 2-2.5 વર્ષની અંદર કેટલો સારો વિકાસ થયો છે ઝાડનો. સરપંચની મિત્રો મહેનત બોલે છે. અને સરપંચ કહે છે મિત્રો, સાંજે પણ હું અહીંયા જોઉં છું, સવારના બી અહીંયા જોઉં, જ્યારે પણ એમનો પ્રાકૃતિક આનંદ લે છે મિત્રો. ખૂબ સારા એવા ભાગ્યવાન સરપંચ સાહેબ છે કે જેમને આ ગામના મુખિયા તરીકે રહેવાનો અને આ વન બનાવવાનો અવસર મળ્યો છે. બનાની ધરતીને વિનંતી કરીશ કે મિત્રો આ પણ મેવાજી ઠાકોર પાસેથી જરૂર પ્રેરણા લેશો, જે એક સરપંચની ડ્યુટી ખૂબ જ સારી નિભાવી રહ્યા છે. મિત્રો, ગામના સરપંચ જો સારા હોય તો એક રાજા છે, એક દેશ કે એક ગામના સરપંચ બરાબર છે મિત્રો, એક રાજા બરાબર. જે ગામમાં કલ્યાણ કરવું હોય તો મિત્રો એ સરપંચની હાથ હોય છે. અને અહીંયા મેવાજી ઠાકોરની સખત મહેનતથી મિત્રો આ ગામનું એક વન બની રહ્યું છે, જે તમે જોઈ રહ્યા છો. ખૂબ જ સરસ આ સરપંચ સાહેબનું કામગીરી મિત્રો, ખૂબ આનંદ થાય છે મિત્રો. તમે પણ સરપંચ સાહેબને કોમેન્ટના માધ્યમથી જરૂર અભિનંદન પાઠવી શકો છો અને લોકોને પ્રેરણા આપી શકો છો શેર કરીને કે મેવાજી ઠાકોરનું ખેંગારપુરા ગામની અંદર સારું એવું કામગીરી મિત્રો.